સુરતની લિંબાદ પોલીસે સગીર વયની બાળાનું અપહરણ કરી જે દુષ્કર્મ આચરી ભાગી છૂટેલા અને બે વર્ષથી નાસ્તા ભરતા નાળાધમને ઝડપી પાડ્યો છે સુરત પોલીસ કમિશ્નર તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન નાયબ પોલીસ કમિશનર જોન ટુ મદદનીઝ પોલીસ કમિશનર ડી ડિવિઝનની સૂચનાથી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળિયાની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સી એસ ધોકડિયાના ઉની દેખરેખ હેઠળ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ દ્વારા નાસ્તા ફરતા આરોપી પકડી પાડવા ડ્રાઇવનું આયોજન કરાયું હોય જેમાં સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ ડીઆર ઓડેદરા તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અનારમાં હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ તથા અનારમાં પોલીસ કોન્સ્ટેબલ સાજણભાઈના હોય ટેકનિકલ વર્કઆઉટ આધારે આરોપીનું ચોક્કસ લોકેશન મેળવી લિંબાદ પોલીસ મથકમાં બે વર્ષથી સગીર વયની બાળાનું અપહરણ કરી દુષ્કર્મ આચરવાના ગુનામાં નાસ્તા ફરતા આરોપી ઈરસાદ ઇલિયાસ ઉર્ફે ઇસ્લામને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે